તો જય માતાજી મિત્રો, હવે આપણે આવી ગયા છીએ ગુજરાત પાર કરીને રાજસ્થાનમાં. તો જોઈ લે, હાલ આપણું ટ્રેક્ટર આવ્યું. તો હાલ એકણ વરસાદ ચાલુ, વરસાદ થોડી વાર આવે ને થોડી વાર જાય. જોઈ લે, આ મંદિરે આવી ગયા છીએ અને હવે એકણ આપણે જમવાનું છે. જોઈ લે, રાજસ્થાનની અંદર આવી ગયા છીએ આપણે ગુજરાત પાર કરીને. જોઈ લે, હાલ વરસાદ આવે હ, ચાલુ અને બંધ એવું હ. તો આપણો વ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. જોઈ લે, આપણા બધા ભાઈઓ હાલમાં આરામ કરી. તો આપણે જમવાનું રેડી, તો જોઈ લે, બધા જમવા બેસી ગયા.
એ લાલા.
એથી નીકળ્યા 26 કિલોમીટર થાય. વધારો ભોળા પોતે તાપી નીકળ્યા હતા. રાતે 11 વાગે રાયકાની જોણી, 26 કિલોમીટર નોન સ્ટોપ.
રામ બાબુ મોગરોથી અહીંયાથી હટાય, મોગરોથી મોગરોથી ચડી ગયા 6 લાઈન હાઈવે. તમે ધોધરા ખાઈ ગયા.
Hi guys.
આપણે તો નહીં આવડતો કોણ આ એક
હવે આપણે આવી ગયા છીએ મોમાન ઘોડા. જોઈ લે, આર્યું આપણું ટ્રેક્ટર અને ઓયકણ આપણું રસોડું બનાવીને ઓયકણ જમવાનું અને ઓયકણ રાત રોકાવાનું. તો લેડો, તમને દર્શન કરાવો મોમાન ઘોડાનો.
તો આખું.
તો જોઈ લે, આર્યું મોમાન ઘોડાનું મંદિર.
તો તમે ગાડી દેખાતી નહીં.
જોઈ લે, આ બાજ ગરમા ગરમ રોટલી બની રહી છે. તો જોઈ લે, આ બાજ આપણા માણસો થાકી થાકીને બેસી ગયા.
જય બાબારી કયો. જય બાબારી. બોલ તો કરે. હાય ગાઈસ, આટલા આવી ગયા છીએ.